નવસારી જિલ્લા પોલીસ દ્વારા મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું. ઐતિહાસિક દાંડી ખાતેથી મેરેથોન દોડનું આયોજન કરાયું છે. કોસ્ટલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. મંત્રી સી આર પાટીલે ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું છે. મોટી સંખ્યામાં લોકોએ દોડમાં ભાગ લીધો હતો. નવસારી, ડાંગ સહિતની પોલીસ ટીમોએ ભાગ લીધો છે.
મહાત્મા ગાંધીજીની એક ઐતિહાસિક દાંડી કૂચ એવા ઐતિહાસિક સ્થળ અને ત્યાંથી આજે જ્યારે નવસારી એસપીસી, નવસારીના પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ અને શ્રી અશોકભાઈ ગજેરા અને સૌ ટીમ એમના દ્વારા આયોજિત આજના કાર્યક્રમ ઐતિહાસિક જગ્યાથી તો શરૂ થાય છે, પરંતુ નવસારીથી દૂર આટલા વહેલા આવીને પણ લોકો જે રીતે આ કાર્યક્રમમાં જોડાયા છે, એમને એક દેશભાવના બી એમાંથી પ્રતીત થાય છે અને જે રીતે સ્વાસ્થ્ય માટે પણ જાગૃતિ આમાં દેખાઈ આવી રહી છે. સાત દિવસ પહેલાંથી જ્યારે આનું રજિસ્ટ્રેશન બંધ કરવું પડે એટલો ઉત્સાહ એ પણ આ કાર્યક્રમમાં જોવા મળ્યો છે. મને વિશ્વાસ છે કે જે પણ યુવાનો અને ભાગ લેનાર તમામ એ એમાં પ્રતિયોગિતા કરતાં પણ એક ભાવનાત્મક રીતે જોડાયા છે. આમાં જીતવાની ભાવના કરતાં દેશ પ્રત્યેની ઘેલછા એ પણ આમાં દેખાઈ આવે છે. આવું સુંદર આયોજન સફળતાપૂર્વક કરવા માટે હું એસપીસી નવસારી, એમના કર્મચારી અને અધિકારીઓ, ભાઈ શ્રી અશોકભાઈ અને એમાં ભાગ લેનાર તમામ એ સૌને અભિનંદન આપું છું.
આજે અહીંયા દાંડીના બીચ ઉપર નવસારી પોલીસ દ્વારા આયોજિત નવસારીની પ્રથમ કોસ્ટલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર એકવીસ કિલોમીટર, દસ કિલોમીટર અને પાંચ કિલોમીટરની વિવિધ શ્રેણીઓની અંદર લોકોની અંદર દ્વારા ભારી માત્રાની અંદર પાર્ટિસિપેટ કરવામાં આવ્યું છે. આ જો દાંડીની ધરતી છે તે ઐતિહાસિક ધરતી છે, જ્યાંથી ભારત મહાત્મા ગાંધીએ આ અંગ્રેજોના ખિલાફ દાંડી સત્યાગ્રહની શરૂઆત કરી હતી. આ ઐતિહાસિક ધરતીનું ઇમ્પોર્ટન્સ જોઈને આ જગ્યા ઉપર આ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. વધારેથી વધારે લોકો પોતાના દેશપ્રેમના ડિસ્પ્લે કરવા માટે આ જગ્યા ઉપરથી આજે આ મેરેથોનની અંદર પાર્ટિસિપેટ કર્યો છે અને અમે ઉમ્મીદ છે કે પોતાને સ્વાસ્થ્યને મહત્ત્વ આપતા ફ્યુચરની અંદર પણ એવી જ રીતેના આયોજન નવસારી જિલ્લા દ્વારા કરવામાં આવશે.